મિત્રો, એક ગરીબ માણસ, નામ છે એનું નટુ, અને આ નટુ એની પત્નીને અને એના દસેક વર્ષના દીકરાને અને બારેક વર્ષની દીકરીને લઈ અને ગામડે ગામડે ચાલતો ચાલતો જઈ રહ્યો છે. અને ત્યારે રસ્તામાં તેને એક નદી મળે છે અને નદી પાર કરી અને જેવો સામા કાંઠે ગયો ને ત્યારે તેને એક ખેડૂતની વાડીએ કામ મળે છે. અને નટુ અને તેની પત્ની કામ ખૂબ જ ચોકસાઈથી કરે છે. તેથી એ ખેડૂતે આ બંનેને ખેતરમાં ભાગ આપી દીધો અને એ ખેડૂત પટેલ કહે છે કે આ નદી પાર કરીએ તો સામે બજાર છે, તો બજારમાં જઈ અને તમારે જેટલો સામાન લાવવો હોય એટલો મારા નામે લાવી દેજો અને અહીંયા ઝૂંપડું બાંધી અને આરામથી રહો અને જે પણ પાક પાકશે એમાંથી હું તમને અમુક ટકા ભાગ આપીશ. અને આમ આવો કરાર કરી અને આ નટુ એ પટેલની વાડીએ રહેવા લાગ્યો અને તનતોડ મહેનત કરવા લાગ્યો. અને આમ કરતાં કરતાં ચોમાસાની ઋતુ આવી છે, તેથી નટુએ તેના બધા ખેતરો ખેડી નાખ્યા છે અને પાક પણ વાવી દીધો છે. અને હવે તો ઉત્તર દિશામાંથી કાળા ડિબાંગ વાદળો ચડીને પણ આવ્યા છે. તેથી આજે નટુ તો ખુશ થઈ ગયો અને પોતાના ઘરે આવે છે અને એની બાઈને કહે છે કે જો હવે આજે તો વરસાદ પડી જશે અને આપણો પાક હવે ઉગી નીકળશે. પણ ત્યાં તો એ નટુની બાઈ કહે છે કે હે સ્વામી, આજે લોટનો ડબ્બો ખાલી છે અને આજે બાજરી દળાવવા માટે આપણે ગામમાં જવું પડશે અને જો નહીં જઈએ ને તો આજે રાત્રે આપણા ઘરનો ચૂલો નહીં સળગે. પણ ત્યાં તો નટુ બોલ્યો કે ગાંડી, તારે મને એક દિવસ અગાઉ કહેવું જોઈએ ને, અને આજે તો જો આ કાળા ડિબાંગ વાદળો ચડીને આવ્યા છે અને કદાચ રસ્તામાં વરસાદ પડશે અને વચમાં નદી છે તો આપણે ક્યાં જઈશું? કે જે હોય તે, પણ આજે આપણે બાજરી દળાવવા તો જવું જ પડશે. અને આમ પછી તો નટુએ બાજરી દળાવવા માટે હાથમાં ડબ્બો લીધો અને તેની પત્નીએ કરિયાણું ભરવા માટે થેલી હાથમાં લીધી અને બંને જણા નદીને પાર કરી અને જાય છે સામે ગામમાં. અને ગામમાં બધો સામાન લેવાની તૈયારીઓ કરી છે અને હવે બાજરી પણ દળાવી દીધી છે. અને એટલી વારમાં તો વરસાદ ચાલુ થઈ જાય છે અને ધીમે ધીમે આ નદીમાં પાણી આવે છે. ત્યારે આ બાઈ કહે છે કે સ્વામી, જલ્દી ચાલો અને ઝડપથી આપણે આ નદી પાર કરી દઈએ તો સારું છે, અને જો પાણીમાં વહેણ વધી જશે ને તો સામે કાંઠે આપણા બાળકો છે અને રાત પડવા આવી છે તો તેઓ ગભરાઈને મરી જશે. અને આમ આટલી વાત કરી અને બંને માણસોમાં નટુભાઈના હાથમાં ડબ્બો છે અને પેલી બાઈના હાથમાં કરિયાણાનું થેલું માથે ઉપાડેલું છે. અને આમ ચાલતા ચાલતા નદીમાં થોડું થોડું પાણી છે ત્યારે તેઓ ચાલી રહ્યા છે અને ચાલતા ચાલતા વરસાદનો પ્રવાહ વધી જાય છે અને નદીમાં ભરપૂર પાણી આવે છે અને બંને જણાના કેડ કેડ સુધી પાણી આવી જાય છે.
ત્યારે આ નટુભાઈ કહે છે કે ચાલ ગાંડી, આપણે પાછા વળી જઈએ અને રાત પડવા આવી છે તો સવારે વહેલા જતા રહીશું. પણ ત્યાં તો પેલી માની મમતા કહે છે કે ના ના, મારા બાળકો ઘરે એકલા છે અને એમના વગર હું રહી ના શકું અને તેઓ રાતના ડરી જશે. તેથી તેઓ બંને ઉતાવળા ડગલે ચાલવા લાગ્યા અને જેવા આગળ ચાલ્યા ત્યાં તો બંનેના કેડ સમાણા અને આગળ જતા ગળા ગળા સુધી પાણી આવી જાય છે. અને એનાથી થોડાક આગળ ચાલ્યા અને ત્યાં તો પાણીનું વહેણ એટલું વધી ગયું કે બંને જણાના માથા ઉપરથી પાણી ચાલવા લાગ્યું. અને પછી તો પાણીના વહેણમાં પેલું કરિયાણાનું પોટલું પણ વહી ગયું અને લોટનો ડબ્બો પણ પાણીમાં વહી ગયો. અને હવે તો આ બાઈએ આ નટુભાઈને બાથ પીડી લીધી, પણ નટુભાઈ પણ શું કરે, પાણીનું વહેણ એટલું જોરથી વહેવા લાગ્યું કે બંનેના પગ નીચેથી ઉછાળ્યા અને બંને જણા આ નદીના વહેણમાં વહી ગયા. અને આમ કરતાં કરતાં આ બાજુ રાતના સમયમાં આ દીકરી રડે છે અને પેલો દીકરો રડે છે કે આપણા મા બાપ ક્યારે આવશે. પણ ત્યારે દીકરી હોશિયાર છે અને આમ બંને ભાઈ બહેનો કાંઈ પણ ખાધા પીધા વગર આજની રાત તો રડી રડીને કાઢી નાખી. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે સવારે પેલો ખેડૂત આવે છે અને કહે છે કે દીકરાઓ, તમે કેમ રડો છો અને તમારા મા બાપ ક્યાં છે? ત્યારે પેલી દીકરી કહે છે કે માલિક, અમારા મા બાપ સાંજના સમયે દળનું દળાવવા માટે ગયા હતા અને ઘરનો સામાન લેવા ગયા હતા, પણ હજી સુધી તેઓ પાછા આવ્યા નથી. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો આ પટેલ ખેડૂત એમ વિચારે છે કે રાત્રે નદીનું પૂર વધારે આવ્યું હતું તો એ ગામમાં જ રહી ગયા હશે અને અત્યારે આવી જશે, પણ લાય મને તપાસ તો કરવા દે. આમ કહી અને પેલો ખેડૂત તો પહોંચ્યો ગામમાં અને ગામમાં જઈને પૂછપરછ કરે છે. ત્યારે તેને જાણવા મળે છે કે તેઓ લોટનો ડબ્બો લઈ અને કરિયાણું લઈ અને અહીંયાથી તો નદીમાં નીકળી ગયા હતા, પણ કોણ જાણે ઘરે નથી આવ્યા તો એ ક્યાં ગયા. અને ત્યારે આ પટેલ સમજી ગયો કે નક્કી આ ગોજારણ નદી જ મારા ભાગીદારને ખાઈ ગઈ છે. અને પછી તો આ પટેલે તેમના ગામના બે ચાર માણસો બોલાવી અને નદીનો પ્રવાહ જે દિશામાં વહેલો હતો તે બાજુ તપાસ કરાવી. ત્યારે બે ચાર ગાઉ દૂર નદીના પટમાંથી આ બંનેની આમ જ એકબીજાની સાથે બાથ ભીડેલી લાશ મળે છે. અને ત્યારે ખેડૂત એ બંને લાશોને ગાડામાં ભરી અને પોતાના ખેતરે લાવે છે અને ખેતરના સીઢા ઉપર તેમના અગ્નિ સંસ્કાર કરી નાખે છે. અને આમ પછી તો આ બંને બાળકોને પણ ખબર પડી ગઈ કે હવે તેમના મા બાપ રહ્યા નથી. ત્યારે બંને જણા હાથ જોડી અને આ પટેલને જઈને કહે છે કે માલિક, હવે અહીંયા અમારા મા બાપ તો રહ્યા નથી, પણ જો તમારી રજા હોય તો અમે બંને ભાઈ બહેન અમે અમારા મામાના ઘરે ચાલ્યા જઈએ, કેમ કે હવે અમારું અહીંયા કોઈ છે નહીં. અને ત્યારે આટલું કહેતાની સાથે તો પેલા પટેલે ખિસ્સામાંથી એક ડાયરી કાઢી અને કહે છે કે જો આ તારા બાપના આટલા રૂપિયા બાકી છે એ વળાવી દે અને એટલું કામ થઈ જશે ને પછી હું તમને તમારા મામાના ઘરે મૂકી જઈશ. બાકી હમણાં જો કોઈએ ભાગવાની કે અહીંયાથી જવાની વાત કરી છે તો બંનેના ટાટિયા ભાગી નાખીશ. અને લો આ પાવડો, બંને જણા આ ખેતરનો આખો શેઢો કાપી નાખો. અને ત્યારે પછી તો બંને જણા નાના બાળકો છે એમ છતાં પણ હાથમાં લીધો પાવડો અને આખા દિવસ દરમિયાન ભૂખ્યાને તરસ્યા આ ખેતરનો શેઢો તો કાપી નાખે છે. પણ સાંજે જ્યારે ઘરે આવ્યા અને આ નાનકડો ભાઈ સૂતેલો હોય છે અને તેના હાથ જ્યારે તેની બહેને જોયા ને ત્યાં તો તેની આંખમાંથી આંસુ આવી ગયા, કેમ કે ભાઈના બંને હાથમાં પાણીના ઝરાડા પડી ગયા છે અને લાલચોળ હાથ થઈ ગયા છે અને તેની બંને હથેળીઓમાં સોજા આવી ગયા છે. તેથી આ બહેન ભાઈની આવી હાલત જોઈ ના ગઈ, તેથી તે ભાઈને જગાડે છે કે ઉઠ ભાઈ, હવે અહીંયા રહેવામાં મજા નથી અને અત્યારે અડધી રાતના એક વાગ્યાનું ટાણું થયું છે, તો ચાલ અહીંયાથી ભાગી જઈએ. અને ત્યારે પેલો ભાઈ કહે છે કે બહેન, અહીંયા રહીને તો હું પણ કંટાળી ગયો છું, પણ હું કેવી રીતે ભાગું? અને કદાચ જો પેલો પટેલ જાગી જશે અને આપણને જોઈ જશે ને તો આપણને મારી મારી અને તોડી નાખશે. એના કરતાં રહેવા દે બેન, જે પણ સજા મળે તે બંને અહીંયા વિતાવી લઈશું. પણ ત્યારે પેલી બહેન કહે છે કે ભાઈ, હું તને અહીંયા નહીં રહેવા દઉં અને કદાચ જો આપણે પેલા પટેલના હાથે પકડાઈ જઈશું ને તો માર ખાઈ લઈશું અને માર ખાઈને જીવી લઈશું, પણ જો ભાગી જઈશું ને તો અહીંયાથી ગળગળતી દોટ મૂકી અને આપણા મામાના ઘરે ચાલ્યા જઈશું અને પછી આપણને કાંઈ વાંધો નહીં પડે, માટે ચાલ એકવાર સાહસ કરી લઈએ. અને આમ અડધી રાત્રે આ બંને ભાઈ બહેને તાકાત ભેગી કરી અને એ પટેલની વાડીએથી ભાગવાનું શરૂ કરી નાખ્યું. અને ત્યારે બંને જણા ભાગતા જાય છે અને પાછળ જોતા જાય છે, આગળ આગળ ભાગતા જાય છે, પાછળ જોતા જાય છે. અને આમ અંધારામાં આ દીકરીનો છેડો જ્યારે ઝાડીઓમાં ફસાઈ જાય ત્યારે ધડામ કરતી નીચે પડે છે, તો આગળ જતા પોતાનો ભાઈ ઠેસ ખાઈ અને અંધારામાં નીચે પડે છે. અને આમ બંને ભાગતા ભાગતા સવારના સાડા પાંચ વાગ્યાનો સમય બન્યો છે અને આ ગામને પાર કરવાની તૈયારીમાં છે. પણ ત્યારે પેલા ભાઈને ઠેસ વાગે છે અને પગમાં લોહી આવે છે, તેથી પગ પકડી અને ત્યાં જ બેસી જાય છે કે બહેન, હવે મારાથી નહીં ચલાય. અને ત્યારે પેલી બહેન કહે છે કે ભાઈ, જો આપણે આ ગામ તો પાર કરી ચૂકવા આવ્યા છીએ અને જો થોડું ચાલશું ને તો એક બે ગામ દૂર આપણા મામાનું ઘર છે, અને જો હવે અજવાળું થઈ જશે અને પેલો પટેલ વાડીએ આવશે અને આપણે બંનેને ભાળશે નહીં ને તો આપણા પગે પગે અહીંયા સુધી આવી જશે અને આપણને મારતો મારતો અહીંયાથી લઈ જશે. માટે કહું છું ભાઈ કે થોડી હિંમત કર અને ચાલ આપણે આગળ જઈએ. અને ત્યારે ભાઈ આગળ ચાલવા ગયો પણ તે ચાલી શકતો નથી અને ત્યાં પડી જાય છે અને તે થાકી ગયો છે.
તેથી હવે આ દીકરીની પાસે કોઈ આધાર વધ્યો નથી. તેથી દીકરીએ આકાશ સામું નજર કરી અને પોતાની ચૂંદડીનો ફાટેલો તૂટેલો છેડો આગળ કરી અને એટલું કહે છે કે હે માડી, આજે મારે તો નથી માં કે નથી બાપ કે નથી કાકા કે નથી કોઈ કુટુંબ, પણ માડી હવે મારો તો કોઈ આધાર વધ્યો નથી. પણ આજે હે મારા મોમા મોહાળની મારી ખૂંખાર મેલડી, હું જ્યારે નાની હતી અને જ્યારે મારી માની સાથે મારા મામાના ઘરે આવતી હતી ને ત્યારે ગોખલામાં તારો દીવો બળતો જોયો હતો. અને માડી, જો નાનપણમાં ક્યારેક મારી માતાએ તારા ધૂપ દીવા કર્યા હોય કે તને બે હાથ જોડી અને કોઈ પ્રાર્થના કરી હોય, તો આજે એની દીકરી તને આમ સાદ કરતી કહે છે કે માડી, આજે અમે અહીંયા ફસાણા છીએ અને આજે જો મારા મોમા મોહાળની મેલડી તું મારા વારે નહીં આવે ને તો આ પટેલ અમને અહીંયાથી મારતો મારતો પાછો એના ઘરે લઈ જશે. તો માડી આજે મારી રક્ષા કરો. અને આજે મારી મા તો મરી ગઈ છે, પણ હે મારી માની માં, મારી મેલડી, આજે મારા વારે આવો. અને મિત્રો, આમ આ એકલી દીકરીએ જ્યારે માતા મેલડીને સવાર સવારમાં આવી પ્રાર્થના કરીને ત્યાં તો એ મોમા મોહાળના ગોખલામાંથી મારી ખૂંખાર મેલડી એંસી વર્ષના ડોશીના રૂપે ત્યાંથી નીકળી અને ચાલતી ચાલતી પહોંચી આ બંને જ્યાં દીકરા ને દીકરી બેઠા હતા તેની પાસે. અને ત્યાં જઈને કહે છે કે એ દીકરાઓ, કોણ છો તમે અને અહીંયા શું કરો છો? કે માડી, અમે અહીંયાથી ભાગતા ભાગતા અમારા મામાના ઘરે જઈએ છીએ અને પેલો પટેલ છે ને એની વાડીએ અમને મારી મારીને કામ કરાવે છે, અમારા આગળ પાછળ કોઈ છે નહીં, તો અમે અમારા મામાના ઘરે જઈએ છીએ. અને ત્યારે પેલી ડોશી કહે છે કે તો આવો દીકરાઓ, મારા ખોળામાં આવીને બેસી જાઓ, તમારો થાક ઉતારી દઉં. અને ત્યારે પેલી દીકરી કહે છે કે ના ના માડી, અત્યારે અમારી પાસે એટલો સમય નથી અને પેલો પટેલ આવી જશે ને તો અમને મારી નાખશે. અને ત્યારે આ ડોશીના સ્વરૂપે માતા મેલડી એટલું બોલ્યા કે બેટા, હમણે તે તારો ખોળો પાથરી અને લાંબી આંગળી કરી અને કોને યાદ કરતી હતી? કે એ તો હું મારી માતા મેલડીને યાદ કરતી હતી. મારા મોમા મોહાળમાં ખૂંખાર મેલડી બેઠી છે અને એને યાદ કરીએ ને તો તે તરત હાજર થાય છે. અને ત્યારે આ ડોશી એટલું બોલી કે તો બેટા, હું બીજું કોઈ નથી પણ તારા મોમા મોહાળના ગોખલામાં બેઠેલી એ ખૂંખાર મેલડી છું અને તારા સાદ કરતાની સાથે તો પવન વેગે તારી રક્ષા કરવા માટે આવી છું. હવે આવી જા બેટા મારા ખોળામાં. અને પછી તો આ દીકરો અને દીકરી બંને જણા આ ડોશીમાના ખોળામાં જઈને બેસે છે અને કહે છે કે ચાલો માડી, હવે અહીંયાથી ચાલ્યા જઈએ, નહીતર પેલો પટેલ આવી જશે. અને ત્યારે માતા મેલડી બોલ્યા કે દીકરાઓ, હવે તમે બંને માતા મેલડીના ખોળામાં આવી ગયા છો અને હવે તો એ ખાલી પટેલે જ નહીં પરંતુ એ પટેલનું આખું ગામ પણ આવી જાય ને તો પણ જો તમારો વાળ પણ વાંકો થવા દઉં ને એ તો તો તમારા મોંમાં મોહાળની મેલડી ના કહેવાઉં. અને ચાલો મારી સાથે, હું તમને તમારા મામાના ઘરે લઈ જાઉં છું. અને આમ આટલું કહી અને ડોશીમાએ એક હાથ દીકરીને પકડાવ્યો અને બીજો હાથ પેલા ભાઈને પકડાવ્યો અને બંનેને લઈ અને માતા મેલડી એમના મોંમાં મોહાળમાં ચાલતા થઈ ગયા. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી ખૂંખાર મેલડીના. અને મિત્રો, તમને જો આવા ઇતિહાસ રોજે રોજ સાંભળવા ગમતા હોય તો મિત્રો, આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે રોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર આવતા રહે છે. જય માતાજી.